बता रहे हैं। હો, જ્યારે જ્યારે હું ગુરુકુળમાંથી અભ્યાસ કરી અને આવું ત્યારે મારી માતુશ્રી સુભદ્રા મારી સામે મીઠાઈના થાળ લઈને આવે છે. અરે, મારું સ્વાગત કરે છે, મારા સામૈયા કરે છે. અરે, આજે તો શું, હું અભિમન્યુ, મારાથી શું એવી ભૂલ થઈ ગઈ છે કે મારી માતુશ્રી આજે ઉદાસ થઈને બેઠા છે? લાય અને પ્રણામ માતુશ્રી. અહો, કેમ માતુશ્રી મને કાંઈ જવાબ નથી દેતી? આટલી ઉદાસ મને કેમ દેખાય છે? અરે માતુશ્રી, હું જ્યારે ગુરુકુળેથી આવું ત્યારે તમે મારી સામે મીઠાઈના થાળ લઈને આવો છો અને આજે અભિમન્યુનું મુખ જોઈ અને તમે કેમ ઉદાસ છો માતુશ્રી? મને એનો જવાબ આપો.
અરે નહીં નહીં પુત્ર, અરે દીકરાને માને તો શું હોય બેટા, પણ આજ મારું રહ્યું, આજ મારું હૈયું એમ કહેવાય છે કે રોવા માંગે છે, કારણ કે આજ મને ઘાવ એવો વાગ્યો છે. આ રોદિયાની અંદર મારા ભાઈએ એવો ઘા માર્યો છે, આ ઘા મારાથી પૂરાય એમ નથી મારા બાળ. કારણ કે તારા મામા, અરે તારા મામા બળદેવ, તેમની દીકરી સુરેખા,
હા માતુશ્રી, હા. અરે માતુશ્રી, જે કાંઈ હોય એ મને સત્ય કહો.
તેનું વવેસાળ.
અરે, જો તમે મને સત્ય ન કહો તો સોગંદ છે તમને અભિમન્યુના.
અરે હા હા પુત્ર, અવશ્ય. એમ તારા મામા અને કે બળદેવ, તેમની પુત્રી સુરેખા, અરે તેનું વવેસાળ પુત્ર તારી સાથે કર્યું હતું.
હા માતુશ્રી, હા.
કારણ અરે એ વવેસાળ ભોગ કરી અને હસ્તિનાપુર નરેશ યુવરાજ દુર્યોધનના પુત્ર લક્ષ્મણા સાથે કર્યું છે.
હો.
તો આ મારું ઘા એવો વાગ્યો છે, મારાથી ભૂલાઈ શકે એમ નથી. તો આ વાતનો મને એવો અફસોસ છે પુત્ર.
અરે માતુશ્રી, આટલી નાની વાતમાં તમે આટલા ઉદાસ થઈ ગયા. મારા પિતાશ્રી અર્જુનજી અત્યારે તો પાતાળમાં ગયા છે. જ્યારે પાછા આવશે ત્યારે આવી એક નહીં, મને અનેક સુરેખાઓ પરણાવી આપશે માતુશ્રી.
અરે ધિકાર છે તારા જેવા પુત્ર
અરે માતુશ્રી, અરે માતુશ્રી,
તારા કરતા મારે પથરો પેટ પડ્યો હોત તો સારું હતું.
માતુશ્રી, તું કોને ધિક્કાર મારે છો? તને ખબર હોવી પડે. અર્જુન પુત્ર અભિમન્યુ, અરે જેનો બાપ અર્જુન હોય, અરે તું એક નહીં, અનેક શસ્ત્રો મને લાગ્યા છે. અરે માતુશ્રી, તું વિચારીને વાત કર. અભિમન્યુ છે. ક્યાંથી લજાયું રે, ક્યાંથી લજાયું માત? એ માતુશ્રી, તું અભિમન્યુની સામે વાત કર. પણ બાળકનું બચ્ચું હોય છે માતુશ્રી.
ક્યાંથી ચાલે?